તો રાજ્યમાં જાહેર જગ્યાઓ પર થયેલા ધાર્મિક સ્થળોના દબાણના બનાવમાં સુઓ મોટો અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. રાજ્ય સરકારે ધાર્મિક દબાણ મુદ્દે થયેલ કાર્યવાહીની એફિડેવિટ કોર્ટમાં ફાઇલ કરી હતી. એફિડેવિટ મુજબ સમગ્ર રાજ્યના કુલ અનઅધિકૃત બાંધકામોમાંથી સિત્તેર ટકા પાંચ જિલ્લામાં અને બે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હોવાનો સરકારનો દાવો છે. તારીખ પહેલી માર્ચથી પંદર એપ્રિલ સુધી નવ્વાણું ધાર્મિક બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા. જિલ્લા વિસ્તારમાં છાસઠ અનઅધિકૃત ધાર્મિક બાંધકામ, જ્યારે આઠ મહાનગરપાલિકા તેત્રીસ અનધિકૃત ધાર્મિક બાંધકામ દૂર કરવામાં આવ્યા છે. ઓગણપચાસ ધાર્મિક બાંધકામ રીલોકેટેડ કરવામાં આવ્યા હતા અને બાવન જેટલા ધાર્મિક બાંધકામો નિયમિત કરવામાં આવ્યા છે. બે જિલ્લાઓ અને એક મ્યુનિસિપલ કોર્પોરેશન હવે શૂન્ય અનધિકૃત ધાર્મિક બાંધકામ છે. નવ જિલ્લાઓમાં પચાસથી ઓછા અને પચાસથી ઓછા અનધિકૃત બાંધકામ જોવા મળ્યા છે, જ્યારે ચાર જિલ્લામાં દસથી ઓછા અનધિકૃત બાંધકામ છે. જાહેર જગ્યા પર અનધિકૃત ધાર્મિક બાંધકામ બાબતે અત્યાર સુધી ત્રણસો દસ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને એકસો પંચોતેર લોકલ ધાર્મિક આગેવાનો સાથે બેઠક કરવામાં આવી છે.